શેઠ તમારા દેશમાં હોટલો બંધાવજો, હોટલો બંધાવજો, હોટલ મોલ મનાર જટોને આવશે, હોટલ મોલ મનાર જટોને આવશે. એ શેઠ તમારા દેશમાં બગેચા બંધાવજો, બગેચા બંધાવજો, બગેચા બેસનાર જટોને આવશે, બગેચા બેસનાર જટોને આવશે. એ તારા મારા કોલેજના દાડા હવે પૂરા રે થવાના, હવે પૂરા રે થવાના, હવે ક્યારે આપણે ત્યારે આપણે મળશું. એ તારા મારા માલવણના રે દાડા, તારા મારા લુણાવાડાના દાડા, હવે પૂરા રે થવાના, હવે પૂરા રે થવાના. એ સરપી સેવલે મેદાને એ સેવલ કરપી એ મેદાને કરપી. પુષ્પા પુષ્પા.
અલ્યા ટંડુ, શેઠાણી મારી છે કે તારી છે?
હા શેઠ, તમારી ખરી
તું ક્યારનો એને? અરે મને એટલે તું શેઠાણી તારી જોડે પહેણી છે?
શેઠાણીનું ચાણી. હા, તમે હું કરતો
શેઠાણી તારા કરતા એક ફૂટ વધેલી છે, ખબર છે?
એક ફૂટ થોડો અડધો ફૂટ ને
શેઠાણી તું એને શું, આપણો નોકર છે એ,
નોકર જ છે.
તો એની સાથે શું ડાન્સ કરે તું?
તમે સાઈડમાં હતા તે કેવું
અરે આ બધું શું છે પેડા પછી? આ કોલેજના દાડાને આ બધું આ બધું તાર બાપા ઘેર છોડીને આવવાનું હોય. અત્યારે તારે બાબો થઈ ગયો ત્યાં સુધી તને ખબર નહીં પડતી?
યાદ આવી ગઈ શું કે?
આ ટન્નુને જોઈને તો એમ નહીં કર્યું ને?
ના ના,
બાબુ એમાં તો અડધો પચાસ ટકા તો મારો જ ભાગે.
અલ્યા ટંડો જરાક જરાક સાયલેન્ટ.
હા શેઠ.
શેઠાણી,
હા બોલો.
અલ્યા આ ટંડો આપણે જરાક શેઠાણીને કહી દો ને,
શેઠ, તમે સાઈડમાં રહો, મારા શેઠાણી બેહવા દો પહેલા.
સેવા કરશે આ શેઠાણી. ઠંડુ બંડુ પાજે પૂછજો, ઠંડુ પીવું છે?
હાજી. શેઠ, શેઠાણી તો વિમાનમાં બેહીને આવે, ઠંડુ કદી પીવું.
હા ઠંડુ ઓલે બોલા યાર.
હા શેઠાણી, તમને મેં વયસ્યને જપ્પાંગ જપ્પિંગ કરવા બોલાવે છે.
એવું
હા,
અરે તારે કઈ જપન જપન કરવા છે? આપણે જે માટે કામ માટે બોલાય છે એ માટે કર ને યાર, શું બીજી બીજી વાતો કરે કરે છે?
તમને હે ને હોય શેઠને માલ લેવાનો છે ને ત્યાં બોલાવે છે.
એવું હોનો માલ.
એ એમને માલ આવ્યો મસ્ત, એ લેવાનો.
અરે તારે જેવો તું કહેતી હમણાં કે કોલેજના દાડા કોલેજના દાડા તો મારે બીજો માલ આવ્યો તો ના લેવા હોય? એવું જ કે તું હોય તો જ ખરું, મારે ગોડામાં માલ ખાલી થઈ જાય તો લેવો પડે. તું પૈસા આપી દે ને યાર.
તે હોય ના, એમને એમ જ નહીં મળે કઈ.
એટલે ટંડો કે નહીં યાર, એને આપી દે.
હા શેઠ. શેઠાણી આપી દો ને.
એક વખત ડાન્સ કરી લેવડાવે.
આજે અમેરિકાની થઈને જો ને ડાન્સ ને માં પાડે છે. અહીંયા તો લાગે મનનું તો પેટ છે.
અરે ઓબલિયાને ડાળે બેઠો ગુટર ગુટર બોલે રે, ગુટર ગુટર બોલે રે. આ મને હોલડો બવડાવે, આ મને હોલડો બવડાવે. ઓબલિયાને ડાળે પેલો હોલાડો બેઠો રે, હોલાડો બેઠો રે. આ મને હોલાડો બવડાવે, આ મને હોલાડો બવડાવે. ઓબલિયાને ડાળે પેલો હોલાડો બેઠો રે, હોલાડો બેઠો રે. આ મને હોલાડો બવડાવે, આ મને હોલાડો બવડાવે. ઓહો શેઠ કરોડપતિ.
અરે ટંડો, અરે ઠંડુ,
હા શેઠ.
પેલી મારી બેટી મારા મારા પૈસા ફેંકા કરે છે, તું શું કર્યા કરે છે? આ પૈસા વેણી લે ને. તારે મને પાછળ અહીંયા હું પૈસા વેણું થઈ ગયો, હું હું કરે છે. મારી બેટી પેલી જલસા કરે છે એટલે પૈસા ફેંકે છે.
ટંડુ
ટંડુ, ગણી લેજો બરાબર. શેઠાણી,
બોલો બોલો.
હવે તમે મને પૈસા તો આપી દીધા છે.
હા.
ટંડુ, સ્ટેશન સુધી મૂકી આવો.
હા શેઠ. શેઠાણી, આપણે પેલી આમ જતા આવીએ ને
અલ્યા, સ્ટેશન સુધી જ મૂકજે, આગળ આગળ બસ સ્ટેન્ડમાં ના જતો.
સ્ટેશન જ સુધી.
અરે ચોપ. ટંડુ, પેલા દેડ ફૂટિયાને આપી આવો પૈસા.
હા શેઠ. હા શેઠ.